જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું વિષ્ણુ પુરાણ. વિષ્ણુ પુરાણ સાંભળવાથી ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ મહત્તમ મહાભાગ વિષ્ણુ પુરાણને પોતાના શુદ્ધ ચિત્તથી સાંભળવાવાળા જીવથી શ્રી વિષ્ણુ પ્રસન્ન થઈ જાય છે. ફળ સ્વરૂપ એના બધા જ મનોરથો પૂર્ણ થઈ જાય છે. પ્રભુ એની સઘળી જવાબદારીઓ ખુદ પોતાને ઉપર લઈને એને પૂરી કરી દે છે. આ પુરાણના શ્રવણથી જે ફળ પ્રાપ્ત થાય છે ત્રિલોકમાં તે અન્ય કોઈ કર્મથી ઉપલબ્ધ નથી, કેમ કે ત્રિલોકના આધાર રૂપ શ્રી વિષ્ણુ જ આ પુરાણ પ્રાપ્તવ્ય ફળ છે. આથી તેઓ બધા શ્રોતાઓને વૃદ્ધાવસ્થા, રોગ તથા જન્મ મરણના બંધનોથી મુક્ત કરવાવાળા તથા બધા મનોરથ પૂરા કરીને અભિષ્ટ સિદ્ધ પ્રદાન કરવાવાળા છે. એમના જ આ શ્રેષ્ઠ તેમજ દિવ્ય પુરાણનું શ્રવણ મનુષ્ય માટે સુખાકારી હોય છે. આગળના વિડીયોમાં આપણે અંશ 4માં 1થી 2 ભાગનું શ્રવણ કરી ચૂક્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં ભાગ 3નું શ્રવણ અને પઠન કરીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. મૂલકનો પુત્ર દશરથ થયા. દશરથનો ઇલવિલ, ઇલવિલનો વિશ્વાસહ અને વિશ્વાસહનો અયંગ નામનો પુત્ર ઉત્પન્ન થયો. દેવતાઓના આહવાન પર અટાંગે દેવાસુર સંગ્રામમાં દેવતાઓ તરફ લડીને દૈત્યોનો વધ કર્યો. દેવતાઓએ અટાંગના બાહુબળથી અભિભૂત થઈને તેને વરદાન માગવાનું કહ્યું. અટાંગે વરદાનના ફળ સ્વરૂપ પોતાની આયુ જાણવા ઈચ્છ્યું. દેવતાઓ દ્વારા એને જાણ થઈ કે એક મુહૂર્ત વધારે જીવિત રહેશે. આ જાણીને અટાંગ જલ્દીથી દેવાયન પર બેસીને પૃથ્વીલોક ઉપર આવી ગયો અને શ્રી વાસુદેવમાં પોતાનું ધ્યાન લગાવીને એમનામાં જ લીન થઈ ગયો. આજ અટાંગના વંશજ હતા શ્રીરામ. આ વંશ આ પ્રકારે છે. અટાંગના પુત્ર દીર્ઘબાહુના રઘુ, રઘુના અજ, અજના દશરથ અને દશરથના 4 પુત્ર રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન થયા. રામ ખૂબ જ બળશાળી હતા. એમણે બાલ્યકાળમાં જ મુનિ વિશ્વામિત્રની સાથે એમના આશ્રમમાં રહીને પરીક્ષા કરી, તાડકા વધ કર્યો, મારીચને યજ્ઞશાળામાં સમુદ્રની બહાર ફેંકી દીધો, સુબાહુ વગેરે દૈત્યોને મૃત્યુનું મુખ બતાવ્યું, તિરસ્કૃત અહલ્યાનો ઉદ્ધાર કર્યો, રાજા જનકની પ્રતિજ્ઞા પૂરી કરીને શિવધનુષને તોડીને સીતા સાથે લગ્ન કર્યા અને પછી ધનુષ ભજનથી ક્ષુબ્ધ ક્ષત્રિય શત્રુ પરશુરામનું માન ભજન કર્યું. પિતા દશરથની આજ્ઞા અનુસાર રામ સીતાને લક્ષ્મણની સાથે વનમાં ચાલ્યા ગયા. વનમાં રામજીએ ખર, દૂષણ, કબંધ અને બાલી જેવા દુષ્ટ રાક્ષસોનો વધ કર્યો. સમુદ્ર પર પુલ બાંધીને રાવણનો સંપૂર્ણ રાક્ષસો સહિત વધ કર્યો. સીતાજીને મુક્ત કરાવ્યા. રાવણને ત્યાં 1 વર્ષ સુધી રહેવાને કારણે અપવાદગ્રસ્ત સીતાનું અગ્નિ પરીક્ષણ કરાવીને રામ વનની અવધિ સમાપ્ત કરી. પુનઃ અયોધ્યા પાછા આવ્યા અને આ પ્રમાણે શ્રીરામ 11,000 વર્ષો સુધી અયોધ્યા ઉપર રાજ કર્યું.
રામના ભાઈઓમાં ભરતે ગંધર્વલોક ઉપર વિજય પ્રાપ્ત કર્યો. શત્રુઘ્ને રાક્ષસ લવણનો વધ કરીને મથુરા નગર વસાવ્યું. એક લાંબા સમય સુધી પૃથ્વી પર શાંતિ અને સુખનું સામ્રાજ્ય ચલાવ્યા પછી રામ પોતાના ભાઈઓ સહિત દેવલોક પાછા ચાલ્યા ગયા. ચારે ભાઈઓને ત્યાં બબે પુત્ર ઉત્પન્ન થયા. રામના લવકુશ, લક્ષ્મણને અંગદ અને ચંદ્રકેતુ, ભરતના દક્ષ અને પુષ્કલ તથા શત્રુઘ્નના સુબાહુ અને સુરસેન. આ વંશ પરંપરા કુશથી આગળ પ્રમાણે વધી. કુશ, અતિથિ, નિષધ, નલ, નભ, પુંડરીક, ક્ષેમ, દેવાનિક, અહિનક, રૂરુ, પારિપાત્ર, દેવલ, વત્સલ, ઉલક, વજ્રનાભ, શંખણ, વ્યથિત, વ્યૂહસ્વ, વિવાસહ, હિરણ્યનાભ, પુષ્પ, ધ્રુવસંધિ, સુદર્શન, અગ્નિવર્ણ, શીઘ્ર, મરુ, પશુશંક, સુસંધિ, અમર્ષ, સહસ્વાન, વિશ્વસ્વ અને વૃહદલ વગેરે. ઇક્ષ્વાકુના દ્વિતીય પુત્ર નિમિના વંશનું વર્ણન કરતા કરતા પરાશરજીએ બતાવ્યું કે નિમિએ 1000 વર્ષ સુધી ચાલવાવાળા યજ્ઞ કરવાનો નિર્ણય કર્યો. યજ્ઞ હોતા માટે એમણે વશિષ્ઠ મુનિનો નિર્ણય કર્યો. વશિષ્ઠ ઇન્દ્રના યજ્ઞમાં વ્યસ્ત હોવાને કારણે એમને 500 વર્ષ સુધી રાહ જોવાનું કહ્યું. આ સાંભળી નિમિ મૌન થઈ ગયા. નિમિના મૌનને મુનિએ સ્વીકૃતિ જાણીને શીઘ્રતાપૂર્વક ઇન્દ્રનો યજ્ઞ પૂરો કરીને નિમિના યજ્ઞ માટે પધાર્યા. પણ ત્યાં હોતાના સ્થાન પર ગૌતમને યજ્ઞ સંપન્ન કરાવતા જોઈને તે ક્રોધિત થઈને ભડકી ઉઠ્યા. સુઈ રહિત નિમિને દેહહીન થઈ જવાનો શ્રાપ આપી દીધો. રાજા નિમિએ જાણવા પર કારણ જાણ્યા વિના મુનિ વશિષ્ઠને પણ દેહલીન થઈ જવાનો શ્રાપ આપી દીધો. નિમિના શ્રાપથી વશિષ્ઠનું લિંગ દેહ મિત્રાવરુણ શક્તિમાં પ્રવિષ્ટ થયું. મિત્રાવરુણ દ્વારા ઉર્વશીના રૂપ પર મુગ્ધ થવાથી તેની શક્તિ દ્વારા વશિષ્ઠજીનો જન્મ થઈ ગયો. બીજી બાજુ દેવતાઓએ પણ નિમિના દેહને તેલ ગંધાદિથી સુરક્ષિત રાખ્યો. યજ્ઞની સમાપ્તિ પર યજમાનના કષ્ટને જોઈને યજ્ઞ ભાગ માટે આવેલા દેવગણોથી પુરોહિતોએ તેમને આશીર્વાદ આપવા માટે કહ્યું. ત્યારે નિમિએ કહ્યું, હું ફરીથી દેહ ધારણ કરવા ઈચ્છતો નથી. મારી કામના છે કે બધા પ્રાણીઓના નેત્રમાં મારો વાસ રહે. તથાસ્તુ કહીને દેવોએ નિમિને લોકનેત્રોમાં વસવાનું વરદાન આપી દીધું. રાજા વિહીન થવા પર અરાજકતાના ભયથી મુનિઓએ રાજાના શરીરના અસ્થિ સાથે મંથન કરાવીને જનકનો જન્મ કરાવ્યો. પોતાના પિતાના વિદેહ થઈ જવાના કારણે જનક વૈદેહી કહેવાયા અને મિથિના નામથી ઓળખાવા લાગ્યા. નંદીવર્ધન, સુકેતુ, દેવરાત, બૃહત્કથ, મહાવીર, શ્રુધુતિ, ધૃષ્ટકેતુ, હર્યશ્વ, મનુ, પ્રતીક, કૃષિરથ, ઈવમીટ, વિબુધ, મહાદ્યુતિ, કૃતરાજ, મહારોમા, સુવર્ણરોમા, હર્ષવરોમા, શિરવજ, ભાનુમાન, શતધુમ્ન, કૃતિ, અંજન, કુશજીત, અરિષ્ટનેમી, શતાયુ, સુપાર્શ્વ, સુંજ્ય, ક્ષેમાવી, અનેના, ભીમરથ, સત્યરથ, ઉપાગુ, ઋત, સુનય, વિતહવ્ય, ધૃતિ, બહુલાશ્કૃતિ રાજા પેદા થયા. આ કૃતિજનકના વંશજો અંતિમ શાસક હતો. આ બધા જ મિથિલાના રાજા તત્વદર્શી અને આત્મજ્ઞાતા હતા. ચંદ્રવંશી રાજાઓના વંશનું વિવરણ આપીને પરાશરજીએ કહ્યું કે બ્રહ્માના પુત્ર અત્રિ, પ્રજાપતિના પુત્ર ચંદ્રમા હતા. પોતાની શક્તિ મદમાં ચંદ્રમાએ દેવગુરુની પત્ની તારામાને હરણ કરીને પોતાની પાલિતા બનાવી દીધી. બૃહસ્પતિએ દેવોથી તથા ફરી બ્રહ્માથી ચંદ્રના અધિકારનું દુઃખ રોતા રોતા ફરિયાદ કરી. બ્રહ્માએ ચંદ્રમાને સમજાવીને તારાને પાછી લાવવા માટે આદેશ આપ્યો, પરંતુ જિદ્દી ચંદ્રમાએ પોતાની કોઈની વાત ન માની. આ જ ક્રમમાં બૃહસ્પતિના પક્ષ તેમજ વિપક્ષમાં બે બળ બની ગયા. જેમ તેમ કરીને તારા બૃહસ્પતિને અપાવવામાં આવી. તારા ચંદ્ર દ્વારા ગર્ભવતી થઈ ગઈ હતી. યથા સમયે તેમણે એક પુત્રને જન્મ આપ્યો. આ નવજાત બાળકના સૌંદર્ય પર બૃહસ્પતિ અને ચંદ્ર બંને મુગ્ધ થઈ ગયા તથા બંને તેમને અપનાવવા માટે આતુર થઈ ગયા. બંનેમાં ફરી ઝઘડો થયો ત્યારે તેઓ દ્વારા તારાથી એ જાણ કરીને આ બાળક કોનો અંશ છે, બાળક ચંદ્રમાને આપી દેવામાં આવ્યું. ચંદ્રએ એનું નામ બુધ રાખ્યું. ઈલા સાથે લગ્ન કરીને બુધે પુરુરવાને જન્મ આપ્યો. મિત્રાવરણના શાપને કારણે ઉર્વશીને થોડો સમય પૃથ્વી પર રહેવાનું કહ્યું હતું. આથી જ્યારે તે પૃથ્વીલોકમાં આવી તો રાજા એના રૂપ રાશિ પર મુગ્ધ થઈને એનાથી પ્રણય નિવેદનો કરવા લાગી ગયા. ત્યારે ઉર્વશીએ સમર્પણથી પહેલી ત્રણ શરત રાખી. પહેલી શરત, એના બે ભેડના બાળકોને પણ શૈયાથી દૂર નહીં કરવાના, ક્યારેય નગ્ન રૂપમાં આંખોની સામે ન આવવું અને ફક્ત ધૃત ભોજનના રૂપમાં આવવાનું. એમાંથી કોઈના પર ઉલ્લંઘન પર સૂચના વગર સ્વર્ગલોકમાં પાછી ફરી જશે. પુરુરવાએ ઉર્વશીની આ બધી જ શરતોને માન્ય રાખી લીધી. હવે તે ઉન્મુક્તતાથી ઉર્વશીની સાથે રમણ કરવા લાગ્યો. સ્વર્ગમાં ઉર્વશીની અનુપસ્થિતિ ખલવા લાગી. વિશ્વાવસુ ગંધર્વને જ્યારે ઉર્વશીની પ્રતિજ્ઞા વિશે જાણ થઈ તો તેણે એક રાતે સૂતા પહેલા ઉર્વશીના ભેડ એટલે કે બકરીના બચ્ચા ગદાથી ચોરી લીધા. ઉર્વશી એમના અભાવમાં રડવા લાગી અને એમની રક્ષા માટે પુરુરવાના પૌરુષને પડકાર કરવા લાગી. પોતાની નગ્નતાથી બેખબર રાજા ગંધર્વ તરફ દોડી પડ્યો. રાજાને આ રીતે પીછો કરવા પર ગંધર્વોએ ત્યારે જ એક પ્રકારથી તેજ પ્રકાશ ઉત્પન્ન કરી દીધો. રાજાને નગ્ન જોઈને ઉર્વશી દ્વારા રાખવામાં આવેલ શરતો તૂટી ગઈ અને આ રીતે ઉર્વશી સ્વર્ગમાં પાછી ફરી.
ગંધર્વ પણ બકરીના બચ્ચાને છોડીને સ્વર્ગમાં ચાલ્યા ગયા. ઉર્વશીના વિયોગમાં રાજા પાગલ થઈને વિલાપ કરવા લાગ્યો. ઉન્મત્ત ફરતા ફરતા એક વખત કુરુક્ષેત્રના કમલ સરોવરમાં રાજાને પોતાની સહેલીઓની સાથે ઉર્વશી નજરે પડી. રાજા અત્યંત દીન સ્વરમાં ઉર્વશી સાથે ફરી પ્રણય યાચના કરવા લાગ્યા. ઉર્વશીએ સ્ત્રીમાં આટલી બધા વધારે અનુરક્તિ રાખવા પર તો પહેલા તો પુરુરવાને ધિકાર્યા, પછી આશ્વસ્ત કર્યા કે પોતે આ સમયે ગર્ભવતી છે. ઠીક એક વર્ષ પછી બરાબર આ જ સ્થાન પર એક પુત્ર પુરુરવાને સોંપી દેશે. એક વર્ષ પછી ઉર્વશીએ પુરુરવાને આયુ નામનો એક તેજસ્વી પુત્ર પ્રદાન કર્યો. રાજા પુરુરવાના આયુ સિવાય અમાવસુ, વિશ્વાવસુ, શ્વતાયુ, શતાયુ અને અયતાયુ નામના બીજા 6 પુત્રો હતા. અમાવસુની વંશાવલીમાં ભીમ, કાંચન, સુહોત્ર, જાહ થયા, જેના માટે કથા છે કે પોતાની પરિશાળામાં ગંગાજળમાં ડૂબેલી જોઈને ક્રોધિત થઈ ગયો અને તે પી ગયો, પરંતુ દેવોએ અનુરોધ પર ફરી ગંગા પુત્રી રૂપમાં અપનાવી હતી. આપી ગંગાને જાહ્નવી પણ કહે છે. જહના પુત્ર સુમંતુ, અજક, વલ્કાશ્વ અને કુશ ઉત્પન્ન થયા. કુશથી કુશલ, કુશનામ, અધૂર્ત રાજા તથા વસુ 4 પુત્ર થયા. કુશાલે ઇન્દ્રની સમાન પુત્રી પ્રાપ્તિ માટે ભયંકર તેમજ કઠોર તપ કર્યું. કુશંબના તપથી પોતાના ઇન્દ્રાસનને જોખમમાં જાણીને ઇન્દ્રએ ખુદ એમના પુત્રના રૂપમાં જન્મ લીધો અને આ ગાધી કહેવાયા. ગાધીને ત્યાં સત્યવતીએ જન્મ લીધો. સત્યવતીને રુચિક મુનિએ 1000 વર્ષ શ્યામ વર્ણા ઘોડા આપીને પત્નીના રૂપમાં પ્રાપ્ત કરી. ઋષિએ સંતાનની ઈચ્છાથી સત્યવતીની સમક્ષ ચરુ પ્રસ્તુત કર્યા. સત્યવતીની માતાએ પુત્રીને બહેલાવી ફોસલાવીને એને ચરુ ખુદ પી લીધો તથા પોતાના માટે નિર્ધારિત ચરુને સત્યવતીને આપી દીધો. રુચિકને જ્યારે આ રહસ્યની જાણ થઈ ત્યારે તેને સત્યવતીને ખરાબ વચનો કહ્યા, પણ સત્યવતીએ પોતાના ભોળપણનો હવાલો આપીને તથા ઋષિના ચરણો સ્પર્શીને ક્ષમા યાચના કરી. યથા સમયે સત્યવતીને ત્યાં જમદગ્નિ તથા માતાએ વિશ્વામિત્રને જન્મ આપ્યો. જમદગ્નિએ રેણુની કન્યા રેણુકા સાથે વિવાહ કર્યા, જેનાથી પરશુરામે જન્મ લીધો. વિશ્વામિત્રને ત્યાં સુષેણે જન્મ લીધો. આ પછીથી દેવરાતના નામથી ઓળખાવા લાગ્યા. વિશ્વામિત્રના પુત્રોમાં મધુરછંદ, ધનંજય, હતદેવ, અષ્ટપ, કચ્છપ વગેરે થયા. તેનાથી આગળ કૌશિક વંશની વધારે વૃદ્ધિ થઈ. રાજવંશોનું આખ્યાન અધૂરું હોવાથી આપણે તેને આગળના વિડીયોમાં ભાગ 4માં સાંભળીશું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન.